સોશિયલ કન્ફોર્મિટી એટલે દરેક માણસો જે કરતા હોય તેમ પોતે પણ કરે, એટલે કે સમાજની સાથે રહેવું, વગર વિચારીએ વધારે લોકોનું અનુકરણ કરવું, મોટા માણસોનું અનુકરણ કરવું, વૈચારિક રીતે બધા સાથે જોડાયેલા રહેવું. આમ કરવું સારું છે કે ખરાબ છે, સાચું છે કે ખોટું છે, તેમાં પોતાનું હિત છે કે અહિત છે તેવી કોઈને સમજ હોતી નથી. ધીમે ધીમે આખો માનવ સમાજ સોશિયલ કન્ફર્મિસ્ટ બનતો જાય છે. ખરેખર આ બધા લોકોના બ્રેઇન વોશ થતા હોય છે. સોશિયલ કન્ફર્મિસ્ટના ફાયદા પણ છે અને ગેરફાયદા પણ છે. ફાયદા ગેરફાયદા વિશે સમજાવ્યું હતું. સોશિયલ કન્ફોર્મિટીના નિયમને કારણે જ માણસને સામાજિક પ્રાણી કહેવાય છે. એક ફાયદો એવો છે કે સમાજની દ્રષ્ટિએ તે લાભકારી દેખાય છે, પરંતુ ભવિષ્યમાં તેના દુષ્પ્રભાવ જોવા મળશે. અયોગ્ય માણસના હાથમાં અદ્ભુત ચીજ આવી જાય તો તેનો દુરુપયોગ જ થાય. સમાજમાં સંતુલન ત્યારે જ જળવાય જ્યારે યોગ્યતા મુજબ ઉપભોગના સાધનો ઉપલબ્ધ થાય. કોઈ પણ માણસ કોઈ પણ ચીજ વાપરી શકે છે, પરંતુ તેનું વિવેકભાન પણ જોઈએ. વિચારો કઈ રીતે આરોપિત થાય છે, વિચારોની પેટર્ન શું ભાગ ભજવે છે, તે બધા વિશે ઉદાહરણો આપી સમજાવ્યું હતું.